Welcome to Sunil Chemistry Zone.
Next સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 6.22 આપ્યો છે. જુઓ, આ જે ક્વેશ્ચન આપેલો છે એમાં તમે જેટલી પણ થિયરી બધી ભણ્યા છો ને એ થિયરીનું બધું નિચોડ સ્વરૂપ અહીંયા ક્વેશ્ચન મૂકી દીધા છે. હવે આવો જો પ્રશ્ન પૂછવો હોય તો કદાચ શોર્ટ ક્વેશ્ચનમાં MCQમાં પૂછી શકે છે. શું છે ક્વેશ્ચન જોતા જજો. અહીંયા શું કીધું છે? પ્રશ્ન આ રીતે છે કે શું થાય છે જ્યારે, આ રીતનો ક્વેશ્ચન આપ્યો છે કે શું થાય છે જ્યારે, એમાં પહેલો પોઈન્ટ છે નોર્મલ બ્યુટાઇલ ક્લોરાઇડની આલ્કોહોલિક KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. તો મતલબ normal butyl chloride, normal butyl chloride એટલે એનું સૂત્ર છે CH3 CH2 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 અને અહીંયા Cl. તો આ થઈ ગયો નોર્મલ બ્યુટાઇલ ક્લોરાઇડ. તો પ્રશ્નમાં આપણને એવું કીધું છે કે નોર્મલ બ્યુટાઇલ ક્લોરાઇડની આલ્કોહોલિક KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો આપણે પ્રક્રિયા બતાવવાની છે આલ્કોહોલિક KOH સાથે. હવે આ તો ઓલરેડી આપણે ભણી જ ગયા છે કે આલ્કોહોલિક KOH સાથે જો પ્રક્રિયા આપીશું તો પ્રક્રિયા કઈ આવશે? બીટા વિલોપન પ્રકારની પ્રક્રિયા. તો બીટા વિલોપન પ્રક્રિયા કઈ રીતે થાય? આલ્ફા કાર્બન ઉપરથી હેલોજન, પડોશી બીટા કાર્બન ઉપરથી હાઇડ્રોજન દૂર થશે. હેલોજન જે દૂર થશે એ K plus સાથે જોડાશે, માઇનસ KCl. H plus જે દૂર થશે OH માઇનસ સાથે જોડાશે, માઇનસ H2O. તો આ પ્રકારની આપણને એક પ્રક્રિયા વિશે માહિતી આપેલી છે, બરોબર? તો અહીંયા નોર્મલ બ્યુટાઇલ ક્લોરાઇડની જ્યારે આલ્કોહોલિક KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો જે નિપજ મળે છે એ સમજાવવાનું કીધું છે. જુઓ, હવે અહીંયાથી હેલોજન દૂર કરીશું ને અહીંયાથી હાઇડ્રોજન દૂર કરી નાખીએ તો હેલોજન અને હાઇડ્રોજન દૂર થશે, એ જ બે કાર્બન વચ્ચે શું આવશે? દ્વિબંધ. એટલે CH3 CH2 CH double bond CH2. તો આપણને નિપજ મળે છે બ્યુટ 1 ઇન મળે છે. મતલબ સંયોજન શું બનાવે છે? આલ્કીન હાઇડ્રોકાર્બન બનાવે છે. તો પ્રશ્નમાં આપણને આ પૂછ્યું છે કે જ્યારે નોર્મલ બ્યુટાઇલ ક્લોરાઇડની આલ્કોહોલિક KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો પ્રક્રિયા શું બતાવે છે? બીટા વિલોપન પ્રક્રિયા. ચાલો બીજો ક્વેશ્ચન. બીજા પ્રશ્નમાં કીધું બ્રોમોબેન્ઝીનની શુષ્ક ઇથરની હાજરીમાં મેગ્નેશિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો બ્રોમોબેન્ઝીન છે, સંયોજન બ્રોમોબેન્ઝીન આપેલું છે, બ્રોમોબેન્ઝીનની પ્રક્રિયા શુષ્ક ઇથરની હાજરીમાં મેગ્નેશિયમ ધાતુ સાથે જો કરવામાં આવે તો મેગ્નેશિયમ ધાતુ અને શુષ્ક ઇથર જ્યારે વાપર્યો હોય અને પ્રક્રિયક તરીકે આલ્કાઇલ હેલાઇડ યા એરાઇલ હેલાઇડ આપેલો હોય તો જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કહીએ છીએ. તો આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા આપેલી છે. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયામાં આમાં પહેલા બનશે શું? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. તો જે બ્રોમોબેન્ઝીન છે એ બ્રોમોબેન્ઝીનમાં મેગ્નેશિયમ ધાતુ આ કાર્બન સાથે બંધ બનાવીને જોડાઈ જાય, જેના કારણે એક પ્રકારનું કાર્બ ધાત્વિક સંયોજન ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ બનાવશે. ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ તરીકે નિપજ મળે. તો આપણને આ પૂછ્યું છે કે જ્યારે બ્રોમોબેન્ઝીનની મેગ્નેશિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો એમાંથી શું બને છે? ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. અને આ ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ છે એને જ આપણે કહીએ છીએ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. બરાબર? એટલે એક વસ્તુ ધ્યાન રાખવાનું છે કે થિયરી બેઝની અંદર આપણને આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડને જ ખાલી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બતાવ્યો છે, પણ એવું ના હોય. આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ પણ હોઈ શકે છે અથવા ફિનાઇલ મેગ્નેશિયમ હેલાઇડ પણ હોઈ શકે છે અને બંનેને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક કહેવામાં આવે છે. ત્રીજો પોઈન્ટ, ત્રીજા પોઈન્ટમાં શું કીધું છે? જો ક્લોરોબેન્ઝીનનું જળ વિભાજન કરવામાં આવે છે. હવે ક્લોરોબેન્ઝીન છે આપણી પાસે, Cl સંયોજન છે ક્લોરોબેન્ઝીન. ક્લોરોબેન્ઝીનનું જળ વિભાજનની પ્રક્રિયા આપી છે. હવે જળ વિભાજન કોના દ્વારા થાય? H2O દ્વારા. અને જે H2O છે એ શું છે? પોલર પ્રોટિક દ્રાવક છે. પોલર પ્રોટિક દ્રાવક છે. તો અહીંયા જે જળ વિભાજનની પ્રક્રિયા આપેલી છે, જળ વિભાજનની પ્રક્રિયા SN1 ક્રિયાવિધિ મુજબ થવી જોઈએ. અને ઓલરેડી આપણે થિયરીમાં ભણી જ ગયા છીએ કે અહીંયા જે આપેલો છે કાર્બન એ કયું સંકરણ છે? sp2. અને sp2 carbon હોય તો કોઈ દિવસ SN1 કે SN2 પ્રક્રિયા થાય નહીં. મતલબ સીધો જ આપણે અહીંયા લખી દઈશું નો રિએક્શન. તો આમાં પ્રક્રિયાની અંદર આપણને કોઈ પણ પ્રકારની રિએક્શન આમાં થતી જોવા મળે નહીં. તો આ ત્રણ પોઈન્ટ આપેલા છે. ચલો પહેલા નોંધ કરી લો આને. એના પછી નેક્સ્ટ નંબર 4, એમાં કીધું છે ઇથાઇલ ક્લોરાઇડની જલીય KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. Ethyl chloride CH3 CH2 Cl.
ઇથાઇલ ક્લોરાઇડની પ્રક્રિયા આપી છે જલીય KOH વડે. હવે જલીય KOH વડે જ્યારે પ્રક્રિયા થતી હોય ત્યારે એમાં તો K plus OH માઇનસનું સંપૂર્ણ આયનીકરણ થતું હોય, જે મેં ઓલરેડી લાસ્ટ ક્વેશ્ચનમાં તમને સમજાવેલું પણ છે. તો જે પ્રક્રિયા થાય એ પ્રક્રિયા કયા પ્રકારની હોય? વિસ્થાપન પ્રક્રિયા. તો વિસ્થાપન કોનું થાય? અહીંયાથી Cl માઇનસનું વિસ્થાપન થશે અને એની જગ્યાએ OH માઇનસ દાખલ થશે, એટલે નિપજ આપશે CH3CH2OH, જેને આપણે કહીએ છીએ ઇથેનોલ. તો ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથેનોલ બનાવશે. નંબર 5, મિથાઇલ બ્રોમાઇડની શુષ્ક ઇથરની હાજરીમાં સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે. મિથાઇલ બ્રોમાઇડ એટલે CH3Br. Methyl બ્રોમાઇડની સોડિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં જ્યારે પ્રક્રિયા કરવામાં આવે તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કઈ આપેલી છે આપણને? વુર્ટ્ઝ પ્રક્રિયા આપેલી છે. તો વુર્ટ્ઝ પ્રક્રિયામાં પણ ઓલરેડી આપણે જોઈ ગયા છે કે વુર્ટ્ઝ પ્રક્રિયામાં શું જોવા મળે? જેટલા કાર્બન ધરાવતો હેલો આલ્કેન અથવા આલ્કાઇલ હેલાઇડ એના કરતા બમણા કાર્બન ધરાવતી નિપજ મળે. તો એ વખતે અહીંયા આના 2 મોલ કરવા પડશે અને આના સોડિયમ પણ 2 મોલ કરવા પડશે. તો 2 બ્રોમિન અહીંયાથી વિસ્થાપિત થશે અને બાય પ્રોડક્ટ આપશે 2NaBr અને 2 કાર્બન ધરાવતું સંયોજન CH3CH3 સ્વરૂપે નિપજ મળશે. તો જે નિપજ મળશે આપણને ઇથેન સ્વરૂપે આપશે. ત્યાર પછી નેક્સ્ટ નંબર 6, છઠ્ઠામાં ક્વેશ્ચનમાં શું કીધું છે જુઓ, મિથાઇલ ક્લોરાઇડની KCN સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. મિથાઇલ ક્લોરાઇડ એટલે CH3Cl. Methyl ક્લોરાઇડની જો KCN સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આ પણ ઓલરેડી આપણે સમજી જ ગયેલા છીએ. અહીંયાથી CN minus આના ઉપર અટેક કરશે, બંધ કોણ બનાવશે? કાર્બન. ક્લોરીન વિસ્થાપિત થશે માઇનસ KCl અને નિપજ આપશે વિસ્થાપિત નિપજ CH3CN, જેને આપણે ઇથેન નાઇટ્રાઇલ કહીએ છીએ. ઇથેન નાઇટ્રાઇલ આ એનું IUPAC નામ છે અથવા સામાન્ય નામ કહેવાય મિથાઇલ સાયનાઇડ. બરાબર. તો આ પ્રમાણેના ક્વેશ્ચન આપેલા છે જેમાં તમને આવું પૂછેલું છે કે કોઈ પણ પ્રક્રિયા જ્યારે કરાય તો એ પ્રક્રિયામાં શું થાય છે? જ્યારે ઇથાઇલ ક્લોરાઇડની જલીય KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો વિસ્થાપન પ્રક્રિયા થાય. મિથાઇલ બ્રોમાઇડની સોડિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો વુર્ટ્ઝ પ્રક્રિયા થાય છે. એ જ પ્રમાણે મિથાઇલ ક્લોરાઇડની KCN સાથે પ્રક્રિયા કરવામાં આવે તો અહીંયા પણ પ્રક્રિયા કઈ બતાવેલી છે? વિસ્થાપન પ્રક્રિયા, અને એના દ્વારા વિસ્થાપિત નિપજ ઇથેન નાઇટ્રાઇલ બનાવે. બરાબર. તો આ પ્રમાણેનો આ જે લાસ્ટ ક્વેશ્ચન હતો એ પણ અહીંયા પૂર્ણ થાય છે.